આ મોટો પ્રશ્ન છે વૈષ્ણવના ઘરમાં, મોટો પ્રશ્ન છે કે ઠાકોરજી કદાચ સેવા ન બને ત્યારે બધી જ વસ્તુ કે ગુરુદેવને ત્યાં જ પધરાવવી પડે. મેં કીધું એવો કોઈ નિયમ નથી, એવો કોઈ નિયમ નથી ગુરુદેવને ત્યાં પધરાવવી પડે, પણ તમારો વ્યવહાર પ્રભુ સાથે સમર્પણનો હોય તો બધી વસ્તુ તમે પ્રસાદી તરીકે પાછો તમે ઉપયોગ કરો, કે કદાચ છોકરાઓ પણ ઉપયોગ કરે તો દોષાવહ નથી. અલંકાર પણ તમે પ્રસાદ તમે ગ્રહણ કરી શકો, પણ તમે એને દાન કરી દો કે ઠાકોરજીનું આટલી વસ્તુ ઠાકોરજીની, પછી એનો તમે ઉપયોગ કરી શકતા નથી. પણ જો આપણે પ્રભુ ખાલી એક સન્મુખ ભેટ ધરો, બસ એ વસ્તુ તમે ક્યારે પણ પાછા પોતાના ઉપયોગમાં ન લઈ શકો, કારણ કે ભેટ કરી પ્રભુને, એ ભેટનો ઉપયોગ આપણે શું કરીએ છીએ? ગાયમાં આપી દઈએ છીએ. આ દેવદ્રવ્ય મનોરથોમાં ખાઈ ખાઈને આપણી સૃષ્ટિ એટલી બહિર્મુખ થઈ રહી છે. પછી બધા એમ કહે છે કે સેવા કરનારમાં વિષયાવેશ કેમ બહુ છે? અત્યારે આપણે ચરણામૃતના પેડા પણ ફ્રી મળતા નથી હો. હવે ચરણામૃતમાં નથી ઘી આવતું, નથી ખાંડ આવતું, નથી કાંઈ આવતું. સમજો હોય કાંઈક, કીધું હોય કાંઈક, એટલે બરાબર શાંતિ સમજી લેજો. એટલે મેં શાંતિ પેલા ઉદાહરણ આપી દીધું કે જે મર્યાદી લોકો સમજી જાય કે ભાઈ બધોય પ્રસાદ એ પણ નથી લેતા તો દેવદ્રવ્ય થાય કે ન થાય, પણ પ્રસાદ હોવા છતાં પણ લેતા નથી ને, એ તો મર્યાદી હશે એ સમજી જશે, જે અપરસમેન્ટ રાખતો હશે એ સમજી જશે. અને હું પણ કદાચ કોઈ મર્યાદી એમ કહે કે મેં સકડી ઠાકોરજીને અરોગાવી છે, તમારા કરતાં સારી મેનમાં અરોગાવી છે, તમે ગેસ વાપરો છો, અમે તો સગડી વાપરીએ છીએ, તમે નળનું જલે ચલાવી લ્યો છો, અમે તો કૂવાના જલથી સિંચીને એ કર્યું છે, તો કેમ તમે સકડી ન લ્યો અહીંયા? એવું કંઈ કહી શકે? અમને કહી શકે તો અમે એ જ જવાબ દઈશું કે ભાઈ પ્રસાદમાં અમને વાંધો નથી, તમારા ઠાકોરજી અરોગા એમાંય અમને વાંધો નથી, પણ હું ન લઈ શકું, આ ન લઈ શકું, દૂધઘર કાંઈક હોય તો લઈ શકું, આ ન લઈ શકું. પણ જો ઠાકોરજી ને ભેટ કરેલી વસ્તુમાંથી પણ જો કંઈ ઠાકોરજીને ભોગ ધર્યું હોય એ પણ દેવદ્રવ્ય હોય છે. અને બીજું, જ્યાં સમર્પણનો વ્યવહાર છે, પ્રભુને તમે જે કંઈ સમર્પિત કર્યું છે એ સમર્પિત કરેલી વસ્તુનો પ્રસાદ તમે લઈ શકો છો. પણ સમર્પણનો સંબંધ ક્યારે? કે જે વસ્તુનું તમે નિવેદન કરેલું હોય એનું જ તમે વિનિયોગ કે સમર્પણ કરી શકો છો. નિવેદન કરીએ છીએ બ્રહ્મ સંબંધમાં કે આ બધી વસ્તુ આપની છે, પણ કોની વસ્તુનું નિવેદન કર્યું તમે? જેને તમે પોતાની માનો છો. તમે ગામની વસ્તુનું સમર્પણ નથી, નિવેદન નથી કર્યું પ્રભુને. પ્રભુને તમે એમ કહો છો કે મારું ઘર, મારો દેહ, મારા પરિવારના સભ્યો, મારા પુત્ર, આ બધાનું સમર્પણ નિવેદનના રૂપમાં પ્રભુને બ્રહ્મ સંબંધમાં કર્યું છે. જે પદાર્થનું તમે નિવેદન કરેલું છે એ પદાર્થનું તમે ભગવત સેવામાં સમર્પણ કરી શકો.
તમને અન્યનું તમે નિવેદન કરેલ નથી એનું દ્રવ્ય તમે તમારા ઠાકોરજીની સેવામાં નિવેદન કરી શકો, સમર્પણ કરી શકો નહીં. જે સમર્પણ કરેલું છે એનો તમે પ્રસાદના રૂપમાં તમે લઈ શકો. તમે ભગવાનની સત્તા નથી હો, તમે ભગવાનની સત્તા સોંપી દીધી નથી સમર્પણમાં. નિવેદન તમે જ્યારે બ્રહ્મ સંબંધ કર્યું છે ત્યારે તમે સત્તા છોડી નથી, તમારી સત્તા નથી છોડી આપણે, પણ એમાં ભગવાનને પણ આપણે એમ કહીએ છીએ કે હું જે અહંતા મમતાથી જે વસ્તુને હું મારી માનું છું, બસ પ્રભુ આપ એમાં પધારો, એની વચ્ચે આપ પધારો. જે ઘરને હું માનું છું એ ઘર હું છોડતો નથી. હું તમને કે ભગવાનના નામે ઘર કરી દેતો નથી, પણ એ ઘરની અંદર આપ બિરાજો. જેમાં હું બંધાણો છું એમાં તુંય બંધા, એમ એને સમર્પણ કહેવાય કે જ્યાં આપણે બંધાણા છીએ તો આપણે એમ નથી કહેતા કે પ્રભુ આપ એમાં આવી જાઓ, કારણ કે બાંધો કોણે? અને આ સમર્પણનો વ્યવહાર છે કે બાંધો કોણે, અવિદ્યા કોની, એ શક્તિ કોની છે? પ્રભુની છે. તો આપે અવિદ્યાથી અમને બાંધ્યા છે તો કઈ વાંધો નહીં, બંધન એ મંજૂર છે, પણ એ બંધનમાં આપે બંધાવવું પડશે. તો ઠાકોરજીને આપણે એમાં પધરાવી દઈએ છીએ. જ્યાં અહંતા મારું ઘર કહે છે ને એ ઘરમાં ઠાકોરજીને પધરાવી. હવે શું કહીએ છીએ આપણે? હવે મારું ઘર નહીં, આપણા બેયનું, આપણે બે સાથે રહીએ, ઠાકોરજીને આપણે બંને એક જ ઘરમાં રહીએ. તો આપણે ત્યાં સમર્પણનો પ્રકાર છે, એમાં તમે તમારી સત્તા છોડતા નથી, છતાં પણ પ્રભુ એની અંદર બિરાજે છે. તો પ્રભુ સાથે આપણો આવો સંબંધ છે, સમર્પણનો સંબંધ છે. આ સમર્પણના સંબંધથી જે તમે કાંઈ ભોગ ધરો, જે વસ્તુ ઠાકોરજીને સમર્પિત કરો, એ બધું જ પ્રસાદ છે. વસ્ત્ર પણ પ્રસાદી હોઈ શકે, એ તિલક કંકુ પણ પ્રસાદી હોઈ શકે, ફૂલ માલા પણ પ્રસાદી હોઈ શકે. આપણે ફૂલ માલા પણ પ્રસાદી પહેરી શકીએ ઠાકોરજીને, કંકુનું તિલક ઠાકોરજીનું પ્રસાદી આપણે કરી શકીએ, ઠાકોરજીના પ્રસાદી વસ્ત્ર આપણે પહેરી શકીએ. ઠાકોરજીના તો વસ્ત્ર આપણા સ્વરૂપના નાના હોય, પણ કંઈક મોટા વસ્ત્ર ગદ્દલ વગેરે કંઈક ધરાવીને એ આપણે વસ્તુ પહેરી શકીએ. ઠાકોરજીની પ્રસાદી રજાઈ હોય આપણે ઓઢી શકીએ. દરેક વસ્તુ આપણે ઠાકોરજીની પ્રસાદી આપણે લઈ શકીએ છીએ. આ મોટો પ્રશ્ન છે વૈષ્ણવના ઘરમાં, મોટો પ્રશ્ન છે કે ઠાકોરજી કદાચ સેવા ન બને ત્યારે બધી જ વસ્તુ કે ગુરુદેવને ત્યાં જ પધરાવવી પડે. મેં કીધું એવો કોઈ નિયમ નથી, એવો કોઈ નિયમ નથી ગુરુદેવને ત્યાં પધરાવવી પડે, પણ તમારો વ્યવહાર પ્રભુ સાથે સમર્પણનો હોય તો બધી વસ્તુ તમે પ્રસાદી તરીકે પાછો તમે ઉપયોગ કરો, કે કદાચ છોકરાઓ પણ ઉપયોગ કરે તો દોષાવહ નથી. તમે એમ કહેશો કે વસ્તુ ભાવ જે વસ્તુ છે અમે ગુરુદેવને આ પધરાવશું, પણ ઘર ક્યાં ગુરુદેવને પધરાવો છો? એમ એક મહારાજશ્રી આજ તો શિબિરમાં કીધું કે તમે ઠાકોરજી છોડો છો, ઘર તો છોડતા નથી. મેં કીધું હજી એ બાકી લાગે છે. કે તમે ઘર તો એકે છોડતા નથી. મેં કીધું એ લઈ લેવું લાગે છે કે ઘર ને જમીન આવે તો એ કે એ તો કાંઈ છોડતા નથી તમે.
ઈ જ કે ન્યા આવે તો આપી દો બધું, તમે આનું શું કરવું? ઈ જ કે કે અહીં બધું તમારે દઈ દેવું છે હોય ઠાકોરજીનું.
પણ એ વસ્તુ એમ કહું છું કે ઠાકોરજીને આપણે જો ભેટ કરી દીધું હોય તો આપણે એનો ઉપયોગ ન કરી શકીએ, પણ આપણો જો વ્યવહાર સમર્પણનો હોય કે જે કાંઈ વસ્તુ છે હું પ્રભુને સમર્પિત કરું છું, તો પછી એ પ્રસાદ રૂપમાં એટલે આપણે એક જ વ્યવહાર પ્રભુ સાથે રાખવો જોઈએ. સમર્પણનો જ એ વ્યવહાર આપણે મહાપ્રભુજીએ બતાવ્યું છે. સમર્પણના વ્યવહારથી જે કાંઈ તમે ઠાકોરજીને સમર્પિત કર્યું છે, તમારો ભાવ જો પ્રભુને દેવાનો હોય તો પછી આપણે એનો ઉપયોગ કરી શકતા નથી. ઠાકોરજી પધારે છે ત્યારે એની વસ્તુ પણ ઠાકોરજીની, જો જે ઠાકોરજીને એવી ભાવથી આપણે ધરી છે કે આ પ્રભુની છે, કોઈ સાજ સાહિત્ય શૃંગાર કે ઠાકોરજીનું છે, બાકી ઠાકોરજીનું પ્રસાદી શૃંગાર પણ આપણે પહેરી શકીએ, કારણ કે ત્વયોપભુક્ત સ્ત્રગંધ વાસો અલંકાર ચર્ચિતા. અલંકાર પણ તમે પ્રસાદ તમે ગ્રહણ કરી શકો, પણ તમે એને દાન કરી દો કે ઠાકોરજીનું આટલી વસ્તુ ઠાકોરજીની, પછી એનો તમે ઉપયોગ કરી શકતા નથી. પણ જો આપણે પ્રભુ ખાલી એક સન્મુખ ભેટ ધરો, બસ એ વસ્તુ તમે ક્યારે પણ પાછા પોતાના ઉપયોગમાં ન લઈ શકો, કારણ કે ભેટ કરી પ્રભુને, એ ભેટનો ઉપયોગ આપણે શું કરીએ છીએ? ગાયમાં આપી દઈએ છીએ.
હા બરાબર.
ઠાકોરજીનો એક વસ્તુ ગાય લઈ શકે, બીજા કોઈ ન લઈ શકે. એટલે આ જ પ્રશ્ન થયો કે મહાપ્રભુજીએ ઠાકુરજીને ભેટ કરેલી એક સોનાની કટોરી હતી. એ સોનાની કટોરી મહાપ્રભુજીના ઘરની અંદર ભંડારમાં કાંઈ નહોતું, રોટલી કરવાનો લોટ પણ નથી. તો હવે ઠાકોરજીને પરિશ્રમ ન થાય એટલા માટે ઠાકુરજીને ભેટ કરેલી એક સોનાની કટોરી હતી, એ મહાપ્રભુજી ગીરવે મૂકી અને જે કાંઈ પણ આવ્યું એની અંદરથી સામગ્રી કરી ઠાકોરજીને ભોગ ધર્યો. પણ એ પ્રસંગમાં સ્પષ્ટ છે કે એમાંથી પ્રસાદ પોતે પણ ન લીધો, સેવક ટેલવા કોઈને આપ્યો નહીં, અને ગાયમાં એ પ્રસાદ લેવડાવી અને જે વૈધો થોડો એ પણ યમુનાજીમાં પધરાવી દીધો. શ્રી યમુનાજીમાં અને ગાયને એ પ્રસાદ આપ્યો, એ પ્રસાદ શ્રી મહાપ્રભુજી અરોગ્યા નહીં. તો મહાપ્રભુજીએ ધરેલો પ્રસાદ પણ મહાપ્રભુજી અરોગ્યા નથી. આ પ્રશ્ન પૂછનાર ભાઈ હોય તો જો ઊભા થાવ તો સારું, નામ નથી લખવું, તમને જવાબ મળી જાય કે નહીં, તમને સંતોષ થાય કે નહીં એટલા માટે હો, કે ઉલટ તપાસ કરવા માટે નહીં, ફટકારવા માટે નહીં. તમે કર્યો છે પ્રશ્ન, એટલે તમે આખો પ્રશ્નનો જવાબ આપી દો ને પછી સમજાણું કે નહીં જરાક મને ખબર પડે. હા ભાઈ કે બેન જે હોય, બીજું કાંઈ નહીં ભાઈ, હવે પ્રશ્નનો જવાબ તો હું દઈ જાઉં, એને બરાબર મનમાં ઉતરી વાત કે નહીં કેમ ખબર પડે, એટલે હું પાછો પ્રયત્ન કરું એને સમજાવવાનો. એટલે મહાપ્રભુજીએ ઠાકુરજીને ભેટ કરેલી કટોરી હતી, એટલે એ પ્રસાદ મહાપ્રભુજીએ ભોગ ધરેલો હોવા છતાં દેવદ્રવ્ય માન્યું, એ પ્રસાદ આપે ન લીધો. પોતે ભૂખા એમને બિરાજા રહ્યા, સેવક ટેલવાએ પણ કાંઈ ન લીધું, અને એવી રીતે આપે આખો દિવસ પસાર કર્યો. સંતદાસજી જે મહાપ્રભુજીના સેવક સંતદાસજી હતા, એને શ્રી મહાપ્રભુજી એવી આજ્ઞા કરી કે તમારું દ્રવ્ય બધું જાશે પણ ઠાકોરજીને જેટલું ભેટ કરી દેશો એટલું દ્રવ્ય રહેશે. આ તો સંદાસજી જેવા હોય તો સેવક થાય હો, નકર એમ કે બ્રહ્મ સંબંધ લેવું નથી આપણે. આવું જો થતું હોય કે મહાપ્રભુજી કીધું બ્રહ્મ સંબંધ લીધા પછી તરત જ તમારું બધું દ્રવ્ય જાશે. મોટા શેઠ હતા.
અને એને મહાપ્રભુજી આ પરીક્ષા હોય કે એક પ્રસંગ, એક આદર્શ વૈષ્ણવ કેવા હોય બતાવવા માટેની લીલા હોય કે જે હોય, કે ભાઈ સંદાસજીને એટલી દ્રઢતા છે કે જે થવું હોય થાય, મહાપ્રભુજી બધું દ્રવ્ય જાશે પણ ઠાકોરજીને ભેટ કરશો એટલું રહેશે. તો સંદાસજીએ ઠાકોરજીને ભેટ કરી દીધું દ્રવ્ય, એ દ્રવ્ય રહ્યું, એમાંથી ઠાકોરજીને ભોગ પણ આવતો, સેવા પણ ચાલતી, પણ એ પ્રસાદ સંદાસજી લેતા નહીં. સંદાસજી રોજ અલગ લોટ લાવતા, કોડી વેચીને રોજ એક અલગ લોટ લાવે, એ ભોગ ધરે, એ પ્રસાદ લે. પણ ઠાકોરજીના વાર્તામાં સ્પષ્ટ છે કે ઠાકોરજીની તો વૈભવથી સેવા થતી હતી.
સો ટકાની પૂંજીનું, સો ટકાની પૂંજી
હે હા, એ વાત, હા, એટલે ઠાકોરજીની એક વૈભવથી સેવા થતી હતી, પણ એ પ્રસાદની એક કણિકા પણ પોતે લેતા નહોતા. ઠાકોરજીને ભોગ ધરે, વિશિષ્ટ સામગ્રીઓ ખૂબ ધરે અને બધું ગાયને આપી દે. પોતે નહોતા લેતા એટલે ગાયને આપી દેતા, બીજો કોઈ સવાલ નથી. એ દેવદ્રવ્યના પ્રસાદનું બીજું તો કાંઈ થઈ શકે નહીં, પણ ઠાકોરજીની સેવા તો ચાલતી હતી. પોતે ચૂન લાવતા, કોડી વેચતા અને એમાંથી એ લોટ લાવે અને લોટની રોટલી કરી અને એ લે, એને રાજભોગ કહેતા કે મારો રાજભોગ આ જ. અને ચણા ચમણી વૈષ્ણવને પણ કંઈક વાંટવું જોઈએ એવો ભાવ હતો કે રોજ વૈષ્ણવને પણ કંઈક કણિકા આપવી જોઈએ, તો ચણા વૈષ્ણવને વાંટતા, તો ચણા ચમણીનો પ્રસાદ વાંટી દેતા. આમ જ આખી જિંદગી પર્યંત એમણે આમ જ નિર્વાહ કરતો. જ્યાં સ્પષ્ટ છે ને કે ભાઈ પ્રસાદ તો હતો ને, ઠાકોરજીની દ્રવ્યોમાંથી ઠાકોરજીને ભોગ આવતો તો એ પ્રસાદ હતો, પણ એ પ્રસાદ સંદાસજી લેતા નહોતા, કારણ કે ઠાકોરજીનું દ્રવ્ય હતું, ભેટ કરેલું હતું. જો ભેટ કરો તો ન લેવાય, પણ સમર્પણ કરેલું, જે બ્રહ્મ સંબંધમાં જે સમર્પણ કર્યું છે એ પ્રસાદ રૂપે જો આપણને પ્રાપ્ત, એનો વિનિયોગ કરો સેવામાં અને પ્રસાદ રૂપે આપણે એને પાછો લઈ શકીએ, જે આપણી સેવાની પ્રણાલિકા છે. પણ હવે દેવદ્રવ્ય ક્યારે થશે કે જો આ સમર્પણની પ્રતિજ્ઞા, નિવેદન તમે જે પ્રભુને કરેલું છે એના સિવાય કોઈ અન્યની સત્તા તમે જ્યારે ઠાકોરજીને ધરશો, તમે એનું નિવેદન નથી કર્યું, તમે તો તમારી અહંતા મમતાનું નિવેદન કર્યું છે. અન્ય કોઈ આપે કે આ ઠાકોરજીને ધરજો, આ ઠાકોરજીને ધરો, અને એ જો ભોગ ધરેલો હોય અને એ પ્રસાદ રૂપે પાછું લેવું હોય તો આપણે એ પણ દેવદ્રવ્ય કહેવાશે કે અન્ય કોઈ આપણને આપી રહ્યું છે સામગ્રી ઠાકોરજી માટે, આપણે એમનું નિવેદન કરેલું નથી, આપણું નથી, તો એ પણ દેવદ્રવ્ય છે. કે જ્યાં સમર્પણનો કે નિવેદનનો વ્યવહાર નથી ત્યાં પ્રભુને એ દાન થાય છે. પ્રભુને તમે કાંઈ આપો છો ત્યારે એને દાનનો વ્યવહાર કહેવાય છે. પરિણામે એ પ્રસાદ પ્રસાદ નથી પણ દેવદ્રવ્ય છે. આ દેવદ્રવ્ય મનોરથોમાં ખાઈ ખાઈને આપણી સૃષ્ટિ એટલી બહિર્મુખ થઈ રહી છે. પછી બધા એમ કહે છે કે સેવા કરનારમાં વિષયાવેશ કેમ બહુ છે? એ તો વિરક્ત હોવા જોઈએ, એની બદલે સેવા કરનારા એ અમારા કરતાં વધારે એ વિષય ભોગનો આક્રાંત થઈ ગયા છે, આવું કેમ? મેં કીધું એનું કારણ એ છે કે આ મોટું કારણ એ છે, પછી તો જે કાંઈ હોય, પણ મોટું કારણ એ છે, આપણને દેખાઈ રહ્યું છે કે પ્રસાદના નામે દેવદ્રવ્યનું ભક્ષણ જ્યાં ને ત્યાં થઈ રહ્યું છે.
તો દેવદ્રવ્ય આપણે ખાઈ રહ્યા છીએ, મનોરથમાં મને વાંધો નથી. તમારા ઠાકોરજી બિરાજતા હોય, તમે ઠાકોરજીની સામગ્રી તમારા દ્રવ્યથી અરોગાવો અને વૈષ્ણવને પ્રસાદ લેવડાવો, એવા મનોરથમાં આપણને કોઈ વાંધો નથી. પણ વાંધો એ છે કે ઠાકોરજી નથી બિરાજતા, એ અન્યને સામગ્રી આપીને મનોરથ કરાવે છે. પછી એ પ્રસાદ એ પ્રસાદ રહેતો નથી, એ દેવદ્રવ્ય હોય છે. જ્યાં હવે ખરીદાતો પ્રસાદની વાત થઈ કે હવે તમે ખરીદી રહ્યા છો, વસ્તુને પૈસા આપીને ખરીદી રહ્યા છો, એમાં પણ પ્રસાદ રૂપતા ક્યાંથી આવશે? તમે નિવેદન કરેલું છે, એને સેવામાં સમર્પણ કરો અને પછી જે પ્રાપ્ત થાય એ પ્રસાદ છે. જે વસ્તુ તમે નિવેદન બ્રહ્મ સંબંધમાં કર્યું છે, પોતાના ઘરમાં તમે ઠાકોરજીને પધરાવો અને એને અરોગાવો અને એ તમને જો પ્રાપ્ત થાય તો પ્રસાદ થશે. જ્યારે તમે અન્યને પૈસા આપીને કંઈ ખરીદો છો અને એ પાછું દેવદ્રવ્ય પણ હોઈ શકે છે કે જે તમે ખરીદેલો પ્રસાદ પાછો દેવદ્રવ્યવાળો હોઈ શકે, અને ખરીદીને કોઈ લો ત્યારે તો મીઠાઈ જેવી વસ્તુ થઈ ગઈ, પછી એમાં પ્રસાદ રૂપતા ક્યાં રહી? એ તો એક મીઠાઈ જેવી વસ્તુ થઈ ગઈ, તો પૈસા આપ્યા. એટલે અત્યારે આપણે ચરણામૃતના પેડા પણ ફ્રી મળતા નથી હો. હવે ચરણામૃતમાં નથી ઘી આવતું, નથી ખાંડ આવતું, નથી કાંઈ આવતું. એટલે મર્યાદા માર્ગીવાળા એમ કહે છે કે તમારા પુષ્ટિ માર્ગીઓની લાલચ કેટલી બધી છે કે અમે તો હરિહરનો સાથ કરીને જ્યાં ત્યાં અન્નક્ષેત્ર ખોલીને બધાને જમાડીએ છીએ, તમે તો ધૂળના પૈસા લ્યો છો. એ એમાં ખાલી એક જલ હોય અને હલ્દી ઘાટીની હો, કે વ્રજરજ નથી હોતી હો, હલ્દી ઘાટીની માટી હોય છે, એમાં શ્રીનાથજીનું ચરણોદક એમાં મિલાવવામાં આવે અને એ રજ જે છે એ આપણને આપવામાં, એ પણ હવે ફ્રી નથી મળતી. એ રજે ફ્રી નથી મળતી, તો આપણી માટે તો ચરણામૃત પણ ચરણામૃત નથી. જે શ્રીનાથજીનું ચરણામૃત લાવો છો એ ચરણામૃત છે જ નહીં, કારણ કે તમે ખરીદીને લાવો છો. વસ્તુની ખરીદ વેચાણ હોઈ શકે, ચરણામૃતની કે પ્રસાદની ખરીદ વેચાણ કેવી રીતે હોઈ શકે? તો હવે શું કરવું? તો બધા કે ઓહો, ચરણામૃત વિના તો અપરસ કેમ થશે? પણ મેં કીધું તમારા ઘરમાં ઠાકોરજી બિરાજે છે, તમે એને નિત્ય સ્નાન કરાવો છો, એ સ્નાનનું જલ છે એ જ ચરણોદક પ્રસાદ છે. હવે એ જ વસ્તુ તો ત્યાં, હવે એ વસ્તુ અત્યારે તો એટલી ક્વોન્ટિટીમાં ચરણામૃત બનતું હોય કે એમાં શ્રીનાથજીનું ચરણોદક પૂરું થતું હશે કે નહીં થતું એ સવાલ છે. પછી જારીજીનું જલ કે જે જલ પ્રસાદી મિલાવીને બનાવતા હોય, પણ વેચાણથી લેવામાં આવતું એને અમે ચરણોદક કે ચરણ, આપણું ચરણામૃત એવું નથી કે જે ખરીદી કે વેચાણથી લઈ શકાય કે આપી શકાય. એટલે ઠાકોરજીનું જે પ્રસાદી ચરણોદક એટલે કે જે સ્નાન કરાવીએ ઠાકોરજીને, એ જે જલ જે છે એ આપણે પ્રસાદના રૂપમાં, ચરણામૃતના રૂપમાં એ જ આપણે લેવું જોઈએ, એ જ ચરણોદક છે. હવે આપણા ઘરમાં પ્રાપ્ત છે ને તોય આપણે નાથ દ્વારા કોઈ જાતું હોય તો ચરણામૃત લેતા આવજો, ચરણામૃત લેતા આવજો. પણ તમારા ઘરમાં રોજ ઠાકોરજી સ્નાન કરે છે, રોજ એ જલ પ્રાપ્ત થાય છે, એ જલ તમે લો.
હવે રજ મિલાવીને તો તમે કોઈ માટી અહીંની પણ લાવીને, ઝીંઝરીની માટી મિલાવીને પણ તમે પેડો બનાવી શકો. મુખ્ય માટીની કિંમત નથી, અંદર જે જલ આવે એની કિંમત છે. જલમાં હલ્દી ઘાટીનો તો યુદ્ધ મેદાનનું, એ ભૂમિનું, એ યુદ્ધ મેદાનનું હલ્દી ઘાટીનું, રાણા પ્રતાપનું જ્યાં યુદ્ધ થયું હતું ને, એ હલ્દી ઘાટી જે છે એ તો યુદ્ધ મેદાનની ભૂમિ છે અને એની રજ જે છે એ શ્રીનાથજીનું ચરણોદક મિલે છે, એટલે આપણે એને ચરણામૃત કહેતા આવ્યા છે.